Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે સવારના સવા દસ વાગવા આવ્યા છે અને ચા નાસ્તો કર્યો, વાસણ ધોયા, કપડાં ધોયા. કપડાં તો આજે બહાર જ સૂકવ્યા છે અને અહીંયા મશીનમાં મેં નાખ્યા હતા ડ્રાય કરવા પગલું છણિયા, તો બહુ ગંદા થઈ ગયા હતા પગલું છણિયા, તો આજે ધોઈ નાખ્યા, તો ડ્રાય કરી લીધા એટલે ફટાફટ સુકાઈ જાય. તો ચલો હવે મશીન છે એ પણ કોરું પાડી દઉં, આમાંથી પાણી નીકળે છે એટલે. ડબ્બામાં મૂકી છે રોટલી, ગાય આવે તો નાખીએ. અને મશીન કોરું પાડી દઈએ અને પગલું છણિયા છે એ પણ સૂકવી દઉં અહીંયા બહાર જ. તો બહાર કચરો વાળ્યો, હજુ પોતું બાકી છે. અને રસોડામાં મેં શાક વઘાર્યું છે અને રોટલીનો આટો બાંધવાનો બાકી છે, તો રોટલી કરું. કાલે સાંજે બનાવ્યા હતા સિલિયા, તો આટલા સિલિયા પડ્યા છે, તો સાંજે સિલિયા અને કઢી બનાવી હતી. તો ચલો ફ્રેન્ડ્સ, હવે રોટલીનો આટો બાંધવો છે, તો આટો બાંધું અને આ કપડાં, સોરી, આ પગલું છણિયા ધોયા છે એ પણ સૂકવી દઉં. તો અહીંયા શાક પણ થઈ ગયું છે અને રોટલી પણ કરી લીધી અને થોડો આટો હજુ આમાં રાખ્યો છે, તો એના હું પરોઠા કરીશ. અને આ જુઓ મરચાં લીધા છે મેં આથવાના, તો મરચાં આથવા છે અને ગોબી સમારવી છે, એટલું કામ છે હવે. તો ચલો હવે રોટલી શાક થઈ ગયું છે, જમવાનું બાકી છે, હજુ વાર છે, એટલામાં મરચાં આથી દઉં, ગોબી સમારી દઉં અને ચા નાસ્તાના વાસણ ધોયા છે એ પણ સુકાઈ ગયા છે, તો એ પણ ગોઠવી લઉં. તો ચલો હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, મેં જમવાનું જમી લીધું અને પૃષ્ટિના પપ્પા હજુ આવ્યા નથી દુકાનથી, તો મેં જમી લીધું અને વાસણ થોડાક જ છે એટલે મેં કીધું એ આવે પછી જમે, પછી બધા સાથે ધોઈશ. અને અત્યારે હું મરચાં ભરવા બેઠી છું. મરચાંને આ રીતે મેં ચીરી કરી દીધી છે અને અહીંયા હળદર અને મીઠું મિક્સ કર્યું છે, લીંબુ પણ કટિંગ કર્યા છે. તો ચલો હવે મરચાં છે એ આથી દઈએ અને હજુ તો ગોબી સમારવાની બાકી છે, પણ પહેલાં મરચાં કરી દઉં અને પછી ગોબી સમારું. જ્યારે આપણે મરચાં ભરીએ ત્યારે છેક ઉપર આ ડંટલનો ભાગ છે ત્યાં પણ મીઠું હળદર ભરવાના, એટલે મરચાં કાળા ના પડે.
પહેલી વાર જ્યારે મરચાં મેં હમણાં થોડા દિવસ પહેલાં આથ્યા હતા, પણ એ બહુ જ તીખા હતા, તો ખવાતા જ નહોતા. તો બીજા મોરા લાવી છું, તો હવે આથીએ જોઈએ આ પણ કેવા છે. તીખા હોય છે તો ખવાતા જ નથી, અને મોરા હોય તો એકની બદલીમાં બે ખવાઈ જાય રોટલીમાં, ભાખરીમાં. હા તો ફ્રેન્ડ્સ જુઓ, મરચાં અથાઈ ગયા છે. હવે આને ઢાંકી અને બહાર જ રહેવા દેવાના. અને આ મરચાં આ રીતે જ ખાઈએ તો બહુ જ સરસ લાગે છે, તો ભાખરીમાં, રોટલીમાં, અને આને તેલમાં પણ નાખી શકાય, પણ હું આ રીતે થોડા થોડા કરીને જ વાપરું છું તો બહુ જ સરસ લાગે છે. કાલ સવારે આમાંથી જો જે સ્મેલ આવશે મરચાંમાંથી તો એમ જ થાય કે ખાઈ જ લઈએ, ખાઈ જ લઈએ એવી સ્મેલ આવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, મરચાં હાથી દીધા છે, તો હવે ઢાંકી દઉં મરચાંને અને મૂકી દઉં. હા તો ફ્રેન્ડ્સ, હજુ તો સવારના વાસણ એમને એમ પડ્યા છે, તો વાસણ ગોઠવવાના બાકી છે. તો વાસણ સુકાઈ ગયા છે તો ગોઠવું. અને જુઓ, અત્યારે હું બનાવું છું સેવ ટામેટાનું શાક. તો ટામેટાં લીધા છે અને કઢાઈ પણ મૂકી છે, પણ હજુ સમારવાના બાકી છે. તો ટામેટાં સમારી અને શાક બનાવું. અને જુઓ, મેં બપોરે બનાવી હતી ચા, તો મમ્મી આવી હતી, થોડીક વાર આવી હતી અહીંયા મારી મમ્મી મારા. હા તો ગાઈઝ, હું જ્યાં અહીંયા રહું છું ત્યાં પાછળની સાઈડ મારા ભાઈનું ઘર છે, મારા મોટા ભાઈનું. તો મમ્મી ત્યાં આવી ગઈ છે ભાઈના ઘરે, અને હમણાં થોડીક વાર પહેલાં મારા ઘરે આવી હતી એ, તો એટલે મેં ચા બનાવી. તો થોડી મમ્મીએ પીધી, થોડી મેં પીધી. તો ચા એટલા માટે જ બનાવી મેં, આમ તો હું બપોરે ચા નથી બનાવતી. મમ્મી થોડા દિવસ ભાઈના ઘરે રહે છે અને થોડા દિવસ ત્યાં ગામડે જાય છે, તો એમ કરીને રહે છે અહીંયા. તો ટામેટાં સમારું છું, તો ટામેટાનું શાક, સેવ ટામેટાનું શાક બનાવી લઉં. અને સવારે રોટલી અને પરોઠા કર્યા હતા, તો થોડા પરોઠા અને થોડી રોટલી પણ પડી છે, તો ચાલી જશે. હા ગાઈઝ, થોડું બપોરે મેં બહારનું કામ કર્યું, તો જુઓ, તો આ પાછળ કુંડું હતું તો સાવ તૂટી ગયું છે પ્લાસ્ટિકનું, એટલે મેં કીધું એ કાઢી નાખું. ને આ વધારાની વેલ પણ ખરાબ થઈ ગઈ છે તો એ પણ કાઢી નાખી. અને આ એક કુંડું સારું છે તો એ રહેવા દીધું, એમાં બારમાસી પણ ઊગી છે. અને આ માટી છે એ હવે હું જબલામાં ભરી અને મૂકી દઉં. તો આ કામ કર્યું બપોરે બેઠા બેઠા.
હજુ તો એડિટિંગનું કામ પણ બાકી છે, તો મોડા પછી રસોઈ બનાવી અને પછી બેઠા બેઠા કરું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, ટામેટાં સમારી અને વઘારી લીધા છે. તો જુઓ, હવે ટામેટાં ચડવા દઈએ, ચડી જાય પછી એમાં પાણી નાખી અને સેવ નાખું. અને એટલામાં વાસણ સુકાઈ ગયા છે એ ગોઠવી લઉં અને આટલા વાસણ ધોવાના બાકી છે તો એ પણ ધોઈ લઉં. એટલામાં થોડા થોડા ધોઈ લઈએ એટલે થોડા થોડા ઓછા થઈ જાય વાસણ. અને આ બહારનું કામ છે એ પણ પતાવી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, સેવ ટામેટાનું શાક બનાવી દીધું છે અને ધાણા પણ નાખ્યા સમારીને અને જમવા માટે લઈ પણ લીધું છે. તો આ પૃષ્ટિના પપ્પાનું કાઢ્યું છે અને હું મારું આમાં લઈ લઉં શાક. તો ચલો, સવારના રોટલી અને પરોઠા પડ્યા છે તો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું પૂરું થયું, વાસણ ધોયા અને રસોડાનું કામ પણ પૂરું કર્યું. હા, તો ગાઈઝ, કપડાં પણ ઉપર સુકાય છે તો કપડાં લેવા જવું છે, તો કપડાં લાવવાના બાકી છે તો લાવી દઈએ. અને વાસણ પણ ગોઠવવાના બાકી છે તો એ પણ ગોઠવી લઈએ. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.